નમસ્કાર. આજના આપણા ઊંડાણપૂર્વકના વિશ્લેષણમાં સ્વાગત છે.
આજે આપણે વાત કરીશું ભક્તકવિ નરસિંહ મહેતા વિશે.
હા, ગુજરાતી ભાષાના આદિકવિ, જેમનું જીવન એટલે ભક્તિ, થોડા ચમત્કાર અને ઊંડા સામાજિક વિચારોનો એક અનોખો સંગમ.
બરાબર. આપણી પાસે મુખ્યત્વે લોકવાયકાઓ છે, એમના જીવનના પ્રસંગો અને અલબત્ત એમના પોતાના કાવ્યો.
અને આ બધામાં એટલે ઐતિહાસિક તથ્યો અને શ્રદ્ધા આધારિત વાતો બંનેનું મિશ્રણ જોવા મળે છે.
હા, તો આપણો હેતુ એ છે કે નરસિંહ મહેતાના જીવનના મુખ્ય પાસાઓ, એમની ભક્તિની કસોટીઓ, એમના કાવ્યોમાં રહેલી ફિલોસોફી અને આપણા ગુજરાતી કલ્ચર પર એમનો જે કાયમી પ્રભાવ છે એને સમજવાનો પ્રયાસ કરીએ. તો શરૂ કરીએ?
ચોક્કસ. નરસિંહ મહેતાનો જન્મ તળાજામાં થયેલો, નાગર બ્રાહ્મણ કુટુંબમાં. હા, અને બહુ નાની ઉંમરે જ એમના માતા પિતાનું અવસાન થયેલું. એમના જન્મ અને મૃત્યુની જે તારીખો છે ને, એના વિશે ઇતિહાસકારોમાં થોડો મતભેદ છે.
અચ્છા, પણ એનાથી એ પણ ખબર પડે છે કે એમનો પ્રભાવ જે છે એ ઐતિહાસિક ચોપડાઓ કરતાં લોકોની યાદોમાં, લોકસ્મૃતિમાં વધારે જીવંત રહ્યો છે.
હા, એ વાત સાચી. અને એવી જ એક લોકસ્મૃતિમાં જે ઘટના બહુ પ્રચલિત છે એ છે ભાભીનું મેણું.
હા, એ પ્રસંગ તો ખૂબ જાણીતો છે.
કહેવાય છે કે નરસિંહને દુનિયાદારીના કામમાં બહુ મન નહોતું લાગતું, એ તો બસ ભક્તિમાં જ રહેતા. અને આના કારણે એમના ભાભીએ એમને મેણું માર્યું અને એ વાત એમને એટલી લાગી આવી કે એ ઘર છોડીને વનમાં જતા રહ્યા.
હા, અને આ ખાલી એક ઘરકંકાસ નહોતો, પણ એમના જીવનનો એક મોટો, આમ કહીએ તો આધ્યાત્મિક વળાંક હતો. ત્યાં વનમાં એમણે 7 દિવસ સુધી, એમ કહેવાય છે કે શિવજીની કઠોર તપસ્યા કરી.
7 દિવસ?
હા, અને શિવજી પ્રસન્ન થયા. એમણે નરસિંહને ભગવાન શ્રીકૃષ્ણની રાસલીલાના દર્શન કરાવ્યા અને સાથે કીર્તન ભક્તિનું વરદાન આપ્યું.
અચ્છા, એટલે આ અનુભવ પછી એમનું જીવન આખું બદલાઈ ગયું?
બિલકુલ. પછી તો એમનું જીવન કૃષ્ણ ભક્તિ માટે જ સમર્પિત થઈ ગયું અને પછી એ ભાઈ ભાભીથી અલગ જૂનાગઢમાં રહેવા લાગ્યા.
અને અહીંથી જ પછી એમની ભક્તિની અસલી કસોટીઓ શરૂ થાય છે, નહીં? જેમાં આપણને પેલા ચમત્કારિક પ્રસંગો સાંભળવા મળે છે.
હા, જેમ કે કુંવરબાઈનું મામેરું.
હા, એ તો બહુ જ પ્રખ્યાત છે. દીકરીના સીમંત પ્રસંગે પિયર તરફથી જે ભેટ સોગાદો આપવાની હોય.
બરાબર. હવે નરસિંહ મહેતા તો અત્યંત ગરીબ હતા અને સાસરિયા પક્ષેથી અપેક્ષાઓ પણ હોય, કદાચ થોડા મેણા ટોણા પણ ચાલતા હશે.
હા, હોઈ શકે.
ત્યારે કહેવાય છે કે ખુદ શ્રીકૃષ્ણ શેઠ સગાળશા બનીને આવ્યા અને એટલું ભવ્ય મામેરું પૂર્યું કે બધા જોતા રહી ગયા. ભક્તની લાજ રાખી.
વાહ, એટલે આ ખાલી ચમત્કાર જ નથી, પણ એ પણ બતાવે છે કે અતૂટ શ્રદ્ધા કેવી રીતે સામાજિક દબાણો અને આર્થિક મુશ્કેલીઓથી પણ ઉપર ઉઠી શકે છે.
બરાબર. આ પ્રસંગોનો અર્થ બહુ ઊંડો છે. બીજો આવો જ એક પ્રસંગ છે શામળશા શેઠની હુંડીનો.
હા, એ પણ સાંભળ્યો છે.
દ્વારકા જતા કેટલાક યાત્રાળુઓને પૈસાની જરૂર પડી.
નરસિંહ પાસે તો કશું હતું નહીં. છતાં એમણે ભગવાન ભરોસે 700 રૂપિયાની હુંડી લખી આપી. હુંડી એટલે એક જાતનો પ્રોમિસરી not જેવો દસ્તાવેજ.
અચ્છા, કોના નામે લખી આપી?
શામળસા શેઠ નામે. દ્વારકાના કોઈ શેઠ હશે એમ માનીને.
અને?
અને દ્વારકામાં ખરેખર ભગવાને પોતે શામળસા શેઠ તરીકે આવીને એ હુંડી સ્વીકારી લીધી અને પૈસા ચૂકવી દીધા.
શું વાત છે! એટલે ભગવાન પોતે જ એમના ભક્તની ક્રેડિટ બની ગયા. આ તો ખરેખર શ્રદ્ધાની પરાકાષ્ઠા કહેવાય.
હા.
પણ એક પ્રશ્ન થાય, આ બધા ચમત્કારો પછી સમાજમાં એમની સ્થિતિ સુધરી કે લોકો આ બધું ગાંડપણ જ સમજતા હતા?
એ સારો સવાલ છે. લોકવાયકાઓ પરથી તો એવું લાગે છે કે એમની કસોટીઓ તો ચાલુ જ રહી.
એમ?
હા, જેમ કે જૂનાગઢના રાજા રામંડલીકે એમની પરીક્ષા લીધેલી, હારમાળાનો પ્રસંગ.
ઓ હા, એ પણ છે.
અમુક લોકોએ રાજાના કાન ભંભેર્યા હશે, એટલે રાજાએ નરસિંહને કેદ કરી દીધા અને શરત મૂકી કે જો ભગવાન કૃષ્ણની મૂર્તિ જાતે એમને હાર પહેરાવે તો જ એમની ભક્તિ સાચી.
અને પછી?
શું થયું? અને કહેવાય છે કે કેદખાનામાં મૂર્તિએ ખરેખર નરસિંહને હાર પહેરાવી દીધો અને એમની ભક્તિનું પ્રમાણ આપ્યું.
અદ્ભુત! આ પ્રસંગ તો જાણે સ્થાપિત સત્તા સામે ભક્તિની શક્તિનો વિજય બતાવે છે.
બિલકુલ.
આ ચમત્કારિક પ્રસંગો તો છે જ, પણ મને લાગે છે કે નરસિંહ મહેતાની ખરી ઓળખ તો એમના કાવ્યોમાં રહેલી ફિલોસોફી અને સામાજિક ચેતનામાં છે. ખરું ને?
ચોક્કસપણે. એમનું ભજન વૈષ્ણવ જન તો તેને કહીએ એ આજે પણ એટલું જ સુસંગત છે.
હા, અને મહાત્મા ગાંધીને તો એ અત્યંત પ્રિય હતું. એમની પ્રાર્થના સભાનો એક અભિન્ન ભાગ હતો.
બરાબર.
અને આ ભજન જુઓ, કોઈ ચોક્કસ ધર્મ કે સંપ્રદાયની વાત નથી કરતું. એ તો એક આદર્શ માણસના ગુણોની વાત કરે છે, જે દરેક માટે લાગુ પડે.
સાચી વાત. બીજાના દુઃખને સમજવું, અભિમાન વગર મદદ કરવી, બધાને સમાન ગણવા.
કોઈની નિંદા ન કરવી, મન વચન કર્મથી શુદ્ધ રહેવું. અને આ ખાલી વાતો નથી. નરસિંહ પોતે નાગર બ્રાહ્મણ હોવા છતાં એ સમયે જેમને નીચી જ્ઞાતિના ગણવામાં આવતા એમની સાથે ભજન કરતા.
હા, એના લીધે એમને ઘણો સામાજિક બહિષ્કાર પણ સહન કરવો પડેલો.
બરાબર. એટલે જ્યારે એ કહે છે કે સકળ લોકમાં સહુને વંદે, નિંદા ન કરે કેલી રે, ત્યારે એમના પોતાના જીવનનો અનુભવ ભૂલે છે.
જો આપણે આને થોડા મોટા પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો આ ભજન એ સમયના રૂઢિચુસ્ત સમાજમાં જ્ઞાતિભેદ સામે એક બહુ નમ્ર પણ મક્કમ અવાજ હતો.
અને બીજું એમનું પદ, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ.
હા, એ પણ અદ્ભુત છે.
હા, એમાં અદ્વૈત વેદાંતની જે ગહન ફિલોસોફી છે તેને કેટલી સરળતાથી સમજાવી છે.
પેલું સોનાના ઘરેણાનું ઉદાહરણ, કે ઘરેણાં ભલે અલગ અલગ આકારના હોય પણ તત્વ તો સોનું જ છે.
એમ જ આખી સૃષ્ટિ એક જ પરમતત્વનું સ્વરૂપ છે.
ખરેખર જટિલ વિચારોને આટલા સહજ બનાવવાની એમની ક્ષમતા કમાલની હતી.
બિલકુલ.
એમનો વારસો ખરેખર કેટલો મોટો છે. એમને ગુજરાતી ભાષાના આદિકવિ તરીકે ઓળખવામાં આવે છે. અને એક રસપ્રદ વાત કહું, એમના જીવન પર 1932માં જે ફિલ્મ બની, નરસિંહ મહેતા, એ ગુજરાતી સિનેમાની પહેલી બોલતી ફિલ્મ હતી.
અરે વાહ, આ તો જાણવા જેવી વાત છે.
હા.
અને એમની પ્રાસંગિકતા આજે પણ જુઓ, ગુજરાત સરકારની કુંવરબાઈનું મામેરું યોજના છે.
હા, જે દીકરીઓના લગ્ન માટે આર્થિક સહાય આપે છે.
બરાબર. એ યોજના સીધી નરસિંહ મહેતાના જીવન પ્રસંગમાંથી જ પ્રેરણા લે છે. આ બતાવે છે કે એમની કથા પેઢી દર પેઢી કઈ રીતે પ્રેરણા આપતી રહી છે.
તો આ બધાનો સાર શું કાઢી શકાય? નરસિંહ મહેતાનું જીવન ખાલી ચમત્કારો અને ભક્તિની જ વાતો નથી.
ના, બિલકુલ નહીં.
એ તો ગરીબી, સામાજિક વિરોધ અને કસોટીઓ, આ બધાની વચ્ચે પણ અતૂટ શ્રદ્ધા, સમર્પણ અને માનવીય કરુણાની ગાથા છે.
સાચી વાત છે.
એમના કાવ્યો આજે પણ આપણને આધ્યાત્મિકતા અને સાચી માનવતા શું છે એ શીખવે છે.
અને અહીં એક વિચાર આવે છે કે નરસિંહ મહેતાના જીવનના આ ચમત્કારિક પ્રસંગોને આપણે કઈ રીતે જોવા જઈએ? શું એને ફક્ત શાબ્દિક રીતે એક ઘટના તરીકે જ લેવા, કે પછી એને એક વ્યક્તિની અતૂટ શ્રદ્ધા અને ઈશ્વર સાથેના એના ઊંડા અંગત સંબંધના શક્તિશાળી પ્રતીક તરીકે સમજવા જોઈએ?
આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.
અને એમની કવિતામાં જે સર્વમાં એકનો ભાવ છે, જે વૈષ્ણવજનના આદર્શો છે, એ આજના ભાગદોડવાળા અને થોડા વિભાજિત સમયમાં આપણને કેટલા માર્ગદર્શક બની શકે?
ચોક્કસપણે મનન કરવા જેવો.